શ્યાનતા. પાણી કે કેરોસીન જેવા પ્રવાહીઓ આસાનીથી વહી શકે છે, પણ મધ અને દિવેલ જેવા પ્રવાહીઓનું વહન આસાનીથી થતું નથી. જો બર્નોલીના સમીકરણની અંદર ઊંચાઈ y1 બરાબર y2 મૂકવામાં આવે તો મળતું સમીકરણ P1 વત્તા હાફ રો V1 square બરાબર P2 વત્તા હાફ રો V2 square આપણને મળે છે. આ સમીકરણ એ વસ્તુ દર્શાવે છે કે સમક્ષિતિજ તરલ વહન માટે ઝડપ જે છે V1 બરાબર V2, એટલે કે તરલના વહન માટે દબાણનો તફાવત જરૂરી નથી, એટલે કે P1 બરાબર P2 હશે તો પણ તરલનું વહન થશે. પણ વાસ્તવની અંદર આવું બનતું નથી. તેનો વેગ જો આપણે તે તરલનો વેગ સમાન રાખવો, એટલે કે V1 બરાબર V2 રાખવું હોય તો P1 બરાબર P2 દબાણનો તફાવત જરૂરી છે. અચળ ઝડપથી તરલનું વહન શક્ય બનાવવા માટે દબાણનો તફાવત જરૂરી બને છે, જે દર્શાવે છે કે તરલના વહનનું વિરોધ કરતું બળ હોવું જોઈએ. દબાણનો તફાવત દર્શાવે છે કે તરલના વહનનું વિરોધ કરતું બળ હોવું જોઈએ. કોઈ સ્થિર સમક્ષિતિજ સપાટી પર તરલનો સ્થાયી પ્રવાહ ધ્યાનમાં લેવામાં આવે છે. અહીં સપાટી અને પ્રવાહીના અણુઓ વચ્ચે લાગતા આસક્તિ બળોને કારણે સપાટીના સંસર્ગમાં રહેલા પ્રવાહીનું સ્તર સપાટીને ચીપકીને રહે છે. આ રીતે કોઈ સપાટી આપેલી છે, એ સપાટી પર આ રીતે કોઈ તરલનું બૂંદ છે. આ જે બૂંદ છે એ સપાટી પર તેને કારણે એક આસક્તિ બળો લાગે છે અને આ આસક્તિ બળોને કારણે એ ચીપકીને રહે છે. સ્થાયી પ્રવાહમાં પ્રવાહીના જુદા જુદા સ્તર એકબીજામાં ભળી ગયા સિવાય, એટલે કે આના જુદા જુદા સ્તર તેના એકબીજામાં ભળી ગયા સિવાય અલગ હોય છે અને એકબીજાની ઉપર સરકે છે, જેને સ્તરીય વહન કહેવામાં આવે છે. જેમ આ અલગ અલગ સ્તર દર્શાવ્યા છે, એમાં આ જે સ્તર છે એ એના પર વધારે વેગથી સરકે છે, આ જે સ્તર છે એ ઓછા વેગથી સરકે છે અને છેલ્લું જે સ્તર છે એ ખૂબ જ ઓછા વેગથી સરકે છે. આમ આનો વેગ જે છે એ સૌથી વધુ છે, આ જે વધુ છે એના કરતા ઓછો અને સૌથી ઓછો વેગ દર્શાવે છે. તે જ રીતે અહીંયા બળ જે દર્શાવે છે, આ જે સદિશ દર્શાવે સૌથી વધારે વેગ અને એનાથી ઓછો વેગ. આમ નીચે જતા જતા એનો વેગ જે સપાટી તરફ જતા જઈએ છે તેમ તેનો વેગ જે છે એ ઘટતો જાય છે અને પરિણામે તેઓ એકબીજાની ઉપર સ્તરીય વહન કરે છે, એટલે કે સ્તરો એકબીજાની ઉપર સરકે છે. સ્તરીય વહનની અંદર તરલના કોઈ પણ બે ક્રમિક સ્તરો વચ્ચેની સાપેક્ષ ગતિ હોય છે. જેમ કે આ સ્તર છે અને આ સ્તર છે, તો નીચેના સ્તરની સાપેક્ષે ઉપરનું સ્તર એના પર સરકીને આગળ વધે છે. આમ એકબીજાની ઉપરની ક્રમિક ગતિ હોય છે. તેમની સંપર્ક સપાટી પર સ્પર્શીય અવરોધક બળ ઉદ્ભવે છે અને આવા અવરોધક બળને શ્યાનતા બળ કહેવામાં આવે છે. એની વ્યાખ્યા લખીએ. સ્તરીય વહનમાં તરલના કોઈ પણ બે ક્રમિક સ્તરો વચ્ચે સાપેક્ષ ગતિ હોય છે. પરિણામે તેમની સંપર્ક સપાટી પર સ્પર્શીય અવરોધક બળ ઉદ્ભવે છે. આવા આંતરિક અવરોધક બળને શ્યાનતા બળ કહે છે. તરલના જે ગુણધર્મને કારણે બે ક્રમિક સ્તરો વચ્ચેની સાપેક્ષ ગતિ અવરોધાય છે તેને તરલની શ્યાનતા કહેવામાં આવે છે. આથી જો સ્તરો વચ્ચેની સાપેક્ષ ગતિ જાળવી રાખવી હોય તો શ્યાનતા બળને સમતોલે તેવું બળ ઓછામાં ઓછું લાગવું જોઈએ. અહીંયા આ જે તરલ દર્શાવે છે એને સરકવા માટે આ દિશામાં એટલું બળ તો લાગવું જ જોઈએ જે એના શ્યાનતા બળને સમતોલી શકે. આવા બાહ્ય બળોની ગેરહાજરીમાં શ્યાનતા બળોને લીધે સ્તરો વચ્ચેની સાપેક્ષ ગતિ સમય જતા ધીરી પડે છે અને તરલ સ્થિર થઈ જાય છે. હવે જોઈએ વેગ પ્રચલન.
તેની વ્યાખ્યા જોઈએ. સ્તરીય વહનમાં વહનની દિશાને, સ્તરીય વહનમાં વહનની દિશાને લંબ એવી દિશામાં એકબીજાથી એકમ અંતરે રહેલા બે સ્તરોના વેગના તફાવતને વેગ પ્રચલન કહે છે. આકૃતિની અંદર ડેલ્ટા એક્સ અંતરે રહેલા બે સ્તરો વચ્ચેનો વેગનો જે તફાવત છે તે ડેલ્ટા વી વડે દર્શાવેલો છે. આથી વેગ પ્રચલન માટે ડેલ્ટા વી ના છેદમાં ડેલ્ટા એક્સ ને વેગ પ્રચલન કહેવામાં આવે છે. જો ડેલ્ટા એક્સ નું મૂલ્ય ખૂબ જ નાનું એટલે કે બંને સ્તરો એકબીજાની ખૂબ જ પાસ પાસે આવેલા હોય તો લક્ષ લેવામાં આવે. Limit delta x tends to 0 delta V ના છેદમાં ડેલ્ટા એક્સ બરાબર ડીવી ના છેદમાં ડીએક્સ. આ જે વેગ પ્રચલન છે તેનો એકમ વેગનો સ્થાનાંતરના છેદમાં સમય, અને અહીંયા ઘડી પર શું છે? અંતર છે, એટલા માટે અહીંયા સ્થાનાંતરના છેદમાં સમય એટલે મીટર પ્રતિ સેકન્ડના છેદમાં મીટર એટલે સેકન્ડ ઇનવર્સ છે. શ્યાનતા બળનું મૂલ્ય કોઈ અચળ તાપમાને લેવામાં આવે તો એફ બરાબર ઝીટા એ ડીવી ના છેદમાં ડીએક્સ, એટલે કે આ જે છે એ વેગ પ્રચલન આપે છે. આમ ઝીટા એ ડેલ્ટા વી ના છેદમાં ડીએક્સ, જ્યાં એફ જે છે એ શ્યાનતા બળ દર્શાવે છે, એ જે છે એ બે સ્તરો વચ્ચેની સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ દર્શાવે છે અને ઝીટા જે છે એ સમપ્રમાણતાનો અચળાંક છે, જે શ્યાનતા ગુણાંક તરીકે પણ ઓળખવામાં આવે છે. એનું જે મૂલ્ય છે, ઝીટાનું મૂલ્ય એ તરલના પ્રકાર અને તેના તાપમાન પર આધારિત છે. ઝીટાનું મૂલ્ય વધારે હશે તો શ્યાનતા બળનું મૂલ્ય વધારે હશે. જેમ ઝીટા વધુ તેમ શ્યાનતા બળ એફ જે છે એ વધુ હશે અને આને કારણે તરલનું વહન ધીમું થશે, એટલે કે વહન જે હશે ધીમું થશે.
વળી જેમ ઝીટાનું મૂલ્ય પ્રવાહીમાં તાપમાન સાથે ઘટે છે, જ્યારે વાયુમાં તાપમાન સાથે વધે છે. ઝીટાનું મૂલ્ય પ્રવાહીમાં તાપમાન વધે તો ઝીટાનું મૂલ્ય ઘટે છે અને વાયુમાં જો એનું તાપમાન વધે તો ઝીટાનું મૂલ્ય તાપમાન સાથે વધે છે. ઝીટા બરાબર અને સૂત્રનો કર્તા બનાવતા એફ ના છેદમાં એ અને એના ગુણ્યા ડીવી ના છેદમાં ડીએક્સ આપણને મળે છે. એ બરાબર એક એકમ લેવામાં આવે, ડીવી ના છેદમાં ડીએક્સ ને એક એકમ લેવામાં આવે તો આપણને ઝીટા બરાબર એફ મળે છે. આથી કહી શકાય કે સ્તરીય વહનમાં તરલના કોઈ પણ બે ક્રમિક સ્તરો વચ્ચે એકમ વેગ પ્રચલન, એટલે કે ડીવી ના છેદમાં ડીએક્સ બરાબર એક એકમ, એટલે કે એકમ વેગ પ્રચલન અને એકમ સંપર્ક ક્ષેત્રફળ દીઠ, સંપર્ક ક્ષેત્રફળ અહીંયા એ પણ આપણે એક એકમ લઈશું છે, એટલે કે એકમ સંપર્ક ક્ષેત્રફળ દીઠ ઉદ્ભવતા શ્યાનતા બળને તરલનો શ્યાનતા ગુણાંક કહેવામાં આવે છે. અહીંયા તો આપણને ઝીટા બરાબર એફ મળે છે, એટલે તરંગનો શ્યાનતા ગુણાંક કહેવામાં આવે છે. તેનો એકમ લઈએ તો સીજીએસ પદ્ધતિમાં લઈએ. સીજીએસ પદ્ધતિમાં બળનો એકમ જે છે ને એ ડાઇન છે, તો ડાઇનના છેદમાં ક્ષેત્રફળનો એકમ સેન્ટીમીટર સ્ક્વેર અને ડીવી ના છેદમાં ડીએક્સ નો એકમ સેકન્ડ ઇનવર્સ. આથી ડાઇન સેકન્ડ ગુણ્યા સેન્ટીમીટરની -2 ઘાત થશે. અને એસઆઈ પદ્ધતિની અંદર તેનો એકમ ન્યૂટન મીટર, ન્યૂટન સેકન્ડ ગુણ્યા મીટરની -2 ઘાત. હવે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર જે છે એ પાસ્કલ આપે છે દબાણ, તો પાસ્કલ ગુણ્યા સેકન્ડ પણ શ્યાનતા ગુણાંક ઝીટાનો એકમ છે. હવે તેનું પારિમાણિક સૂત્ર જોઈએ.
તો ઝીટા બરાબર એફ ના છેદમાં એ ડીવી ના છેદમાં ડીએક્સ છે. બળ એટલે દળ ગુણ્યા પ્રવેગ, એટલે m1 L1 T raise to -2 ના છેદમાં એ એટલે ક્ષેત્રફળ, લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે એલ સ્ક્વેર, ડીવી ના છેદમાં ડીએક્સ એટલે સેકન્ડ ઇનવર્સ એટલે ટી ની માઇનસ એક ઘાત. આથી m1 L ની વન માઇનસ બે ઘાત ટી ની માઇનસ બે વત્તા એક ઘાત, એટલે m1 L ની માઇનસ એક ઘાત ટી ની માઇનસ એક ઘાત. આપણને શ્યાનતા ગુણાંકનું પારિમાણિક સૂત્ર મળે છે.